હવે ગાઈસ, તો તમે જોઈ રહ્યા છો આજે બાપુનો આશ્રમ છે અને આ નદીનો વિસ્તાર છે. આજે ઘણો વરસાદ પડી રહ્યો છે. વરસાદની તો કંઈ વાત જ નથી થઈ, કેમ કે આજે એટલો વરસાદ પડે છે કે નદીમાં પાણી પણ આવી ગયું છે અને અહીંયા બી પાણી ભરાઈ ગયું છે અને આ સરસ મજાનું એવું આશ્રમ છે. તો બસ એટલું જ કહેવા માગું છું કે લાઈક, ફોલો અને કમેન્ટ કરતા રહેજો અને હું પહેલો જ બ્લોગ બનાવ્યો છે. જય માતાજી. જોઈ શકો છો બીજું આ મોસમ પણ બહુ સરસ છે અને આજ વિચાર કર્યો કે આપણે પણ બ્લોગ બનાવીએ ધીરે ધીરે. તમને સારું લાગે, કોઈ ખરાબ પણ કહેશે ને કોઈ સારું પણ કહેશે, લાગે તો ઠીક, નહીં તો કાંઈ નહીં. જય માતાજી.